ધાનેરા તાલુકાના સરાલ ગામે અનુપમ પ્રાથમિક શાળા ખાતે આજે અનુપમ લાયબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ જે ચૌધરી સહિત સંતો, મહંતો અને ગ્રામજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિમાં લાયબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો સહિત રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બાળકોને લાયબ્રેરીનો લાભ મળશે તેથી કરીને બાળકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. અનુપમ સ્કૂલ દ્વારા એક સુચારુ આયોજન કરી આ લાયબ્રેરીનો શુભારંભ કરાયો છે.
સરાલ અનુપમ પ્રાથમિક શાળાની અંદર અનુપમ ગ્રંથાલય સરાલનું આજે લોકાર્પણ થયું, જેની અંદર શાળાના પાંચસો પચાસ વિદ્યાર્થીઓ તો વાંચનનો લાભ લેશે જ, પરંતુ ગામના જે યુવાનો નોકરી માટે અને સરકારની સેવાઓમાં જોડાવા માટે તૈયારી કરે છે, એના માટે પણ આ અનુપમ ગ્રંથાલય એક એમને અનુપમ મદદ કરશે. અને જે વ્યક્તિ વાંચશે એ હંમેશા વિકસશે, જેનાથી વાંચવાથી વ્યક્તિનો વાણી, વિચાર, વર્તન, વ્યવહાર બધાની અંદર પરિવર્તન આવે છે. અને સંસ્કાર આપણા વિસ્તારમાં ઘણા છે, પણ એ સંસ્કાર સુદૃઢીકરણ રહે, સંસ્કાર કાયમી બની રહે અને યુવાનો યોગ્ય દિશાની અંદર પોતાની મહેનત લગાડે અને સફળતા મેળવે, એ જ હેતુ આ અનુપમ ગ્રંથાલય સરાલનો છે. ધન્યવાદ.